નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું સરકારી Mission vatsalya Yojana હેઠળ ધોરણ 10 પાસ ઉપર વિવિધ પોસ્ટ ઉપર ભરતી આવી છે. જેમાં પોસ્ટની વાત કરીએ મિત્રો, તો house mother, paramedical staff, paramedical staff education, arts and craft cum music teacher, PT instructor cum yoga trainer, cook, helper cum night watchman, housekeeper, social worker જેવી વગેરે પોસ્ટ પર ભરતી છે. ભરતીની પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો ઇન્ટરવ્યૂ દ્વારા જે છે તે સિલેક્શન કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ તારીખની વાત કરીએ તો 18 નવેમ્બર 2025ના રોજ સવારે 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની Mission vatsalya Yojana હેઠળ મોરબી જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ મોરબી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ રજીસ્ટર થયેલ તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી શ્રી વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત Children Home for Girls Morbi અને રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠિત હળવદ સંચાલિત Children Home for Girls Halvad ખાતે મંજૂર થયેલ અને હાલમાં ખાલી પડેલ તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે દર્શાવેલ જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની થતી હોય, જે અંગે નીચે મુજબની જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ તેઓની જન્મ તારીખના આધાર પુરાવા, શૈક્ષણિક લાયકાત, અનુભવ પ્રમાણપત્રો તથા તાજેતરના પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ સાથે નીચે મુજબ વોક ઇન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. જેમાં મિત્રો, પહેલી પોસ્ટ છે હાઉસ મધર. તેની કુલ બે જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 14,564 રૂપિયા પગાર છે અને વયમર્યાદા 25થી 40 વર્ષ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણમાં ગ્રેજ્યુએશન એટલે કોલેજ કરેલી હોય તો ચાલશે. ત્યાર પછીની પોસ્ટ છે પેરામેડિકલ સ્ટાફ. તેની કુલ એક જગ્યા છે. પગાર ધોરણ 12,318 રૂપિયા છે. વયમર્યાદા 25થી 40. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો નર્સ એન્ડ મિડવાઇફ અથવા જીએનએમ કરેલું હોય તો પણ ચાલશે. ત્યાર પછી છે એજ્યુકેશનની પોસ્ટ. તેમાં એક પ્રતીક્ષા યાદીની જગ્યા છે. પગાર ધોરણ 12,318 છે. ઉંમર મર્યાદા 21થી 40 અને પીટીસી કરેલું હોય તો પણ ત્યાં ચાલશે. ત્યાર પછીની પોસ્ટ છે arts craft cum music teacher. કુલ બે જગ્યા છે. પગાર ધોરણ 12,318 છે. વય મર્યાદા 21થી 40. શૈક્ષણિક લાયકાત 3 વર્ષ મ્યુઝિક વિઝાર્ડ કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યાર પછી PT instructor or cum yoga teacher. તેની કુલ બે જગ્યા છે. પગાર ધોરણ 12,318. ઉંમર મર્યાદા 21થી 40. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો DPEd, diploma in physical education કરેલું હોવું જોઈએ. ત્યાર પછી મિત્રો, કુકની પોસ્ટ છે. તેની કુલ ત્રણ જગ્યા છે. તેમાં પગાર ધોરણ 12,026 છે. વય મર્યાદા 21થી 40 છે અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 10 પાસ ફ્રોમ સરકાર માન્ય જે બોર્ડ હોય તેમાંથી 10 પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછીની પોસ્ટ છે હેલ્પર કમ નાઇટ વોચમેન. તેની કુલ એક જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો 11,767 પગાર છે. વય મર્યાદા 21થી 40 છે અને શૈક્ષણિક લાયકાત 10 પાસ તમે કોઈ પણ બોર્ડમાંથી કરેલું હોવું જોઈએ. ત્યાર પછીની પોસ્ટ છે હાઉસકીપર. કુલ જગ્યા એક છે. તેમાં પગાર ધોરણ 11,767 છે. શૈક્ષણિક લાયક ઉપરોક્ત ક્રમ નંબર 1થી 8ની જગ્યાઓ ફક્ત મહિલા ઉમેદવારો જ વોક ઇન ઇન્ટરવ્યૂ આપી શકશે. દરેક જગ્યા માટેનો અનુભવ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો માન્ય ગણવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેના રજિસ્ટ્રેશન સમય સવારે 10થી 12 કલાક સુધીનો રહેશે. સમયમર્યાદા બાદ આવેલ ઉમેદવારો અને લાયકાત અને અનુભવ ના ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે લાયક ગણવામાં આવશે નહીં. તમામ ઉમેદવારોની વયમર્યાદા માટે અંતિમ તારીખ 31/10/2025ને ધ્યાને લેવામાં આવશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી અંગેનો આખરી નિર્ણય કરવાનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ મોરબીનો રહેશે. તો મિત્રો, આ એક નવી ભરતી હતી, એની તમને મેં માહિતી આપી. આશા રાખો વીડિયો તમને પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.